નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપની આ ચેનલમાં. આજે આપણે જોવાના છીએ જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2024, એટલે કે આવતી તમારી જે પરીક્ષા છે જ્ઞાન સાધના, તેની અંદર વિભાગ બી એટલે કે સેટ વિભાગમાં હિન્દી વિષયનું આજે આપણે જોઈશું ચેપ્ટર 2 પાર્ટ 2 પર્યાયવાચી એટલે કે સમાનાર્થી શબ્દ. કયા કયા સમાનાર્થી શબ્દ પૂછાઈ શકે એવા છે એ આ વિડીયોની અંદર આપણે જોઈશું, જાણીશું. તેથી કરીને અંત સુધી આ વિડીયો જોતા રહો, શીખતા રહો. ચાલો તો આજે જોઈએ આપણે ચેપ્ટર 2. એની પહેલા તમને જાણ કરી દઉં કે આ જ્ઞાન સાધના સ્કોલરશીપની અંદર તમને ટોટલ રૂપિયા મળવા પાત્ર છે 90,000, જે ભણવામાં તમને આર્થિક રીતે ખૂબ મદદરૂપ થવાના છે. તો આ શિષ્યવૃત્તિ મેળવવા માટે થઈને આપણી ચેનલમાં જોડાયેલા રહો. દરેક વિડીયો જ્ઞાન સાધનાના આપણે મૂકીએ છીએ, જુઓ, જાણો અને શીખતા રહો અને આ સફળતા તમે પ્રાપ્ત કરો. ચાલો વધારે સમય નથી બગાડવો, ડાયરેક્ટ શરૂઆત કરી દઈએ. પહેલું, નિમ્નલિખિત શબ્દો में से ચહેતી શબ્દ કા સમાનાર્થી બતાઈએ. ચહેતી, ચહેતી એટલે આપણી પસંદગીની હોય એને આપણે ચહેતી કહીએ. તો કયું આવશે? પ્રિય, લાડલી, વિકલ્પ એ અને બી કે ઈરાદા? તો આમાં પ્રિય અને લાડલી બંને જવાબ આવશે, એટલે કે આપણો જવાબ આવશે ઓપ્શન સી, વિકલ્પ એ અને વિકલ્પ બી. સક્ષમ શબ્દ કા સમાનાર્થી. સક્ષમ, સક્ષમ એટલે કે પોતે તાકતવર હોય, બરાબર ને? તો વિશાલ નહીં, વ્યર્થ હોય ને સમર્થ, આપણે એને સમર્થ પણ કહી શકીએ. સક્ષમ એટલે કે સમર્થ, આ એનો સમાનાર્થી થયો. નિમ્નલિખિત શબ્દ में से સમાનાર્થી શબ્દ કે અયોગ્ય જોડી. અયોગ્ય એટલે કે સમાનાર્થી ન હોય એવું કોણ છે? ચાલો, સુરત એટલે તો ચહેરા જ થાય, નીડર એટલે નિર્ભય થાય, વ્યાકુલ એટલે બેચેન, આ પણ બરાબર છે. ધાગા એટલે રિશ્તા, તો આ ખોટું છે, તો આ જ આપણો જવાબ રહેશે કે આ બંને સમાનાર્થી નથી. ધાગા એટલે દોરો અને રિશ્તા એટલે સંબંધ, આ બંને અલગ અલગ વસ્તુ છે. નિમ્નલિખિત શબ્દો में से સમાનાર્થી શબ્દો કી સહી જોડી ચુનીએ. ચાલો, શર એટલે બાણ, બાની બહસ ખોટું છે, આહત એટલે મૂર્છિત ખોટું છે, નિર્દય એટલે દયાવાલા, દયાવાલા તો એ પણ ખોટું છે, આ તો વિરોધી થઈ ગયા. આપણો જવાબ આવશે શર અને બાણ, એટલે કે આ બંને એકબીજાના સમાનાર્થી છે. મિત્રો, આપણે આ જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાની બુક પણ લોન્ચ કરેલી છે. આ બુક પણ તમે મેળવી શકશો. નજીકની સ્ટેશનરીમાંથી મેળવવા જશો તો તમારે થશે 380 રૂપિયા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે આ બુક મેળવવા માટેની, જેમાં તમને 100 રૂપિયા ડિસ્કાઉન્ટ મળશે જો ડિસ્ક્રિપ્શન બોક્સની લિંકમાંથી મેળવશો તો. એટલે કે આ બુક તમને થશે ફક્ત 280 રૂપિયામાં. કોઈ પણ કુરિયર ચાર્જ નથી. કોઈ પણ જગ્યાએ તમે મંગાવો તો તમારે 280 રૂપિયા જ આપવાના રહેશે. આ કેવી રીતે મેળવવી તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં હશે. ખૂબ મહત્વની બુક છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નો આની અંદર છે અને આમાંથી જ પેપરના ઘણા બધા પ્રશ્નો તમારા હશે, તો આજે જ આની ખરીદી કરો. ચતુર શબ્દ કા પર્યાયવાચી શબ્દ. ચતુર, ચતુરનું સમાનાર્થી તો ચતુર એટલે કુશલ, પ્રવીણ, સુત, તનય, આત્મજ, દુષ્કર, અગમ કે દાનવ, રાક્ષસ. તો આપણે કહી શકીએ ચતુર એટલે હોશિયાર, તો આપણે એને કહી શકીએ કુશલ અને પ્રવીણ, એનો મતલબ થાય છે હોશિયાર. બીજલી શબ્દ કા પર્યાયવાચી. બીજલી એટલે વીજળી થાય ને, ચાલો તો એનું જનક એટલે તાત તો નાત થાય. વિદ્યુત અને કંચલા, આ આપણે કહી શકીએ વિદ્યુત અને ચંચલા, તો તેનાથી આપણે કહી શકીએ બીજલી. ગૌરી, ધૂન, ભદ્રા, દુષ્કર ને અગમ, તો આપણો જવાબ આવી ગયો ઓપ્શન બી.
વિચિત્ર શબ્દ કા પર્યાયવાચી. વિચિત્ર એટલે અનોખું, અલગ હોય તે. તો એવું ક્યાં દેખાય છે? જો અજીબ અને અનોખા, ઓપ્શન બી, એને આપણે કહીએ વિચિત્ર. સમાનાર્થી શબ્દ છે, આ આવડવા જ જોઈએ, ખૂબ સહેલા છે. આગળ જોઈએ, અસુર શબ્દ કા પર્યાયવાચી શબ્દ લીખીએ. અસુર, અસુરનું સમાનાર્થી રાક્ષસ આપણે કહીએ ને અસુર. ચાલો તો દાનવ અથવા રાક્ષસ, જેને આપણે કહીએ અસુર, બરાબર ને? વિચિત્ર શબ્દ કા પર્યાયવાચી. વિચિત્ર આપણે આગળ આવી ગયું, વિચિત્ર એટલે અજીબ અને અનોખા, તો ઓપ્શન આવશે સી આમાં જવાબ. આ થઈ ગયા સમાનાર્થી શબ્દ. અને ત્યારબાદ જોઈએ પુત્ર શબ્દ કા પર્યાયવાચી શબ્દ. હવે પુત્ર, પુત્રનો સમાનાર્થી શું થાય? સુત, તનય, આત્મજ, ત્રણેય સાચો છે. સુત પણ કહેવાય, તનય પણ કહેવાય અને આત્મજ પણ કહેવાય, જેથી કરીને આપણો જવાબ આવશે ઓપ્શન ડી. ઘણા બાળકો ઉતાવળની અંદર એવું કરતા હોય છે, નીચેના ભાગ જોતા નથી, સુત જોઈ લીધું તો એ આપણો જવાબ, જે પરીક્ષામાં તમારો જવાબ ખોટો પડશે. દરેક વિકલ્પો ફરજિયાત વાંચવા, ત્રણેય એના સમાનાર્થી છે, જેથી કરીને આપણો જવાબ આવશે ઓપ્શન ડી, વિકલ્પ એ, બી અને સી ત્રણેય. આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. ચાલો તો આગળ જોઈએ મિત્રો, આપણી ચેનલની અંદર લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર મૂકવામાં આવે છે. ત્યારબાદ ક્વિઝનું પણ આયોજન કરેલું છે. ગયા વર્ષનું પેપર સોલ્યુશન ખાસ મહત્વનું તમારા માટે, એ પણ મેં મૂકવામાં આવશે. મોડલ પેપરના સોલ્યુશન પણ થશે અને બુક જેની મેં તમને અગાઉ માહિતી આપી એની પણ તમે ખરીદી કરી શકશો. બે ભાગ છે, સેટ અને મેટ. મેટના વીડિયો પણ આપણી ચેનલમાં મુકાઈ રહ્યા છે, તમે જોતા જશો, ન જોતા હોય તો જોતા થઈ જજો. ખૂબ મહત્વના પ્રશ્નો એની અંદર પણ આપણે આવરી લીધેલા છે, જે સરળતાથી તમે સમજી શકશો. સેટ વિભાગ જે તમારે ધોરણ 8ના મુખ્ય વિષય છે, ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી અને સમાજ, જેના મુખ્ય પાઠના દરેક પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે આવરી લીધેલા છે. એમાંથી પણ તમને શીખવા મળશે કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે એવા છે, એના વીડિયો પણ આપણે મૂકીએ છીએ. તો આપણી ચેનલની સતત મુલાકાત લેતા રહેવી. ચાલો મિત્રો, તો આ હતું ચેપ્ટર નંબર 2. ફરી નવા વિડીયોમાં હિન્દીના ચેપ્ટર નંબર 3 સાથે આપણે ફરી મળીશું. આપ સૌએ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.